નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુત કર્મણે રૂપનામ વિભેદેન જગત ક્રીડતિ યો યતઃ. પરમ ભગવદીય શિલ્પાબેનના માધ્યમથી આ અષ્ટસખાનું અમૃત સમસ્ત વૈષ્ણવી સૃષ્ટિને પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. વિશેષતા અષ્ટસખાઓની એ છે, જેમ ભગવદ ગુણગાન તો વ્યાસજી આદિ ઋષિમુનિઓ અને ભગવદ અવતારોએ પણ કર્યા છે, પણ ફરક એ છે કે એમણે સમાધિમાં દર્શન લીલાઓનું કરી અને ભાગવત આદિ ગ્રંથોમાં એનું વર્ણન કર્યું. પણ અષ્ટસખાઓની વિશેષતા વ્યાસજી કરતા પણ વિશેષ કેમ છે? કારણ કે એમણે સમાધિમાં દર્શન નથી કર્યું, એમણે પ્રત્યક્ષ લીલાનો ભાગ બનીને દર્શન કર્યું. વ્યાસજી સ્વયં લીલાના ભાગ નથી, એ થઈ ગયેલી લીલાઓનું દર્શન કરી રહ્યા છે. એમના માટે એ લીલા સમાધિનું દર્શન છે, પણ અષ્ટસખા માટે આ લીલાઓ પ્રત્યક્ષ દર્શન છે. અને એટલા માટે તમે કોઈ પણ પદ જોજો, એ કોઈ ભૂતકાળમાં નહીં હોય ને ભવિષ્યકાળમાં નહીં હોય, એ ચાલુ વર્તમાન કાળ કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સમાં જશે કે આ લીલા થઈ રહી છે. આ જ એનું પ્રમાણ છે કે અષ્ટસખા એ વ્યાસજીની આ બધી પુરાણો કરતા પણ એમની વાણીનું વિશેષ મહાત્મ્ય, કારણ કે પોતે લીલાનો એક હિસ્સો છે, એક ભાગ છે, એણે એ રસાનુભવ કરેલો છે પ્રત્યેક લીલાનો. અને અષ્ટસખાઓએ તો બાલભાવની લીલા પણ ગાઈ છે, સાખ્ય ભાવની, માધુર્ય ભાવની, દાસ ભાવની, મહાત્મ્યના પદો, આ બધા જ પ્રકારના ભાવનો અનુભવ અષ્ટસખાઓએ કરેલો છે. અને એટલા માટે ભક્તિના શિરમોર રૂપ અષ્ટસખાઓને કહી શકાય. અને એમની વાણી પાછા બારે માસની લીલા, જો ત્યાં તો ગોપાલદાસે દિવસ એકાદની ઉત્તરા કુંવર પ્રતિ વ્યાસ નંદન વિષય બાકી, એટલે સુખદેવજી આદિએ તો એકાદ દિવસની લીલાનો રસાનુભવ કર્યો અને એનું વર્ણન ભાગવતજી આદિમાં વેણુગીત આદિ પ્રસંગોમાં કર્યો છે. પણ અષ્ટસખાઓએ તો બારે માસની લીલાનો અનુભવ કર્યો છે અને કરી રહ્યા છે. કારણ કે પાછા આ અષ્ટસખાઓ ગિરિરાજજીના આઠ દ્વારના મુખિયા છે. જો દ્વારપાલ નથી, મુખિયા છે. આ ફરક પણ સમજવો જોઈએ. ઘણીવાર આપણે મુખિયા સમજીએ એટલે કે દ્વાર પર ઊભા છે. દ્વાર પર ઊભા હોય એને તો દ્વારપાલ કહેવાય, ભીતર સેવામાં હોય એને મુખિયા કહેવાય. અને એટલા માટે બે બે સ્વરૂપ અષ્ટસખાના છે, સખા રૂપે પણ છે અને સખી રૂપે પણ છે. દિવસની લીલાનો પણ આનંદ કરે છે, રાત્રિ લીલાનો પણ અનુભવ કરે છે. એટલે આ બંને રસનો અનુભવ આ અષ્ટસખાઓ ભગવદીઓને છે અને એટલા માટે વિશેષ મહત્તા આપણે ત્યાં અષ્ટસખાની વાણીની માનવામાં આવી છે. અને એના ઉપર રસદર્શન કરાવવું એ કોઈ નાની સૂની વાત નથી. એ પોતાના સામર્થ્ય કે બુદ્ધિથી થઈ શકે નહીં. મહાપ્રભુજીની કૃપા વગર આ થવું સંભવ નથી. એટલે શ્રી કૃપાનું પ્રત્યક્ષ પ્રમાણ, કોઈ ઉદાહરણ જોવું હોય તો આ અષ્ટસખામૃત જે રસામૃત છે એ પ્રત્યક્ષ રૂપે આપણે કૃપાના પ્રમાણ રૂપે જોઈ શકીએ છીએ કે આ ખરેખર શ્રી વલ્લભની કૃપા કહેવાય કે આ અષ્ટસખાની વાણીનું રસદર્શન કરાવવું, પાછું સેવાક્રમનો પણ એમાં સંકલન કરી લેવું, કારણ કે એકબીજાના પૂરક છે. આપણે ત્યાં રાગ, ભોગ અને શૃંગાર આ ત્રણેય ત્યારે સેવા પૂરી થતી હોય છે અને એટલા માટે એકબીજાના પૂરક છે અને એ પૂરક તરીકે જ એને જોવા જોઈએ કે સેવા, શૃંગાર, સામગ્રી, કીર્તન આ બધા ભેગા મળીને એક સેવાનું સુંદર સ્વરૂપ બનતું હોય છે. તો આ રીતે ઠાકોરજી શૃંગારને સજાવી તો દઈએ, ધરાવી દઈએ, ઠાકોરજી તૈયાર થઈ જાય, પણ પ્રભુની આરસી કઈ કે આજે હું કેવો લાગુ છું? તો કે અષ્ટસખાની વાણી એ જ ઠાકોરજીની આરસી છે. આજે લાલ ઘટામાં ઠાકોરજી બિરાજતા હોય અને જ્યારે લાલ ઘટાનું પદ ગવાય કે લાલ હી લાલ કે લોચન, લાલ હી લાલ કે માથે સુંદર ચીરા, અને ત્યારે ઠાકોરજીને એ વાણીની, એ અષ્ટસખાના પદોની આરસીમાં પોતાને જોઈ અને ઠાકોરજી આનંદિત થતા હોય છે. તો આપણે ત્યાં તો અનેક ભાવનાઓ છે, પણ ખૂબ ખૂબ શુભકામનાઓ શિલ્પાબેનને આપું છું. આવા જ નામ સેવાના કાર્યો એમના થકી થતા રહે અને થશે જ એવી આશા છે. અને ખૂબ ખૂબ શુભકામના સાથે વાણીને વિરામ આપું છું.
વલ્લભાધીશ કી જય.
વલ્લભાધીશ કી જય. વલ્લભકુળ પરિવાર કી જય.
કી જય.
આજ કે આનંદ કી જય.
કે આનંદ કી જય.